પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ વિસ્તારમાં યુવાઓને નશાકારક પદાર્થો નશાના રવાડે છેડેલા યુવકોને અટકાવવા ખાસ રાખી હતી જે પોલીસ મળેલી માહિતીના આધારે બતાવેલી જગ્યાએથી આરોપી મોહમ્મદ ફારૂક શેખની ધરપકડ કરી તેની પાસે રહેલા બે તેતાલીસ ગ્રામ એમડી ડ્રગ્સ જેની બજાર કિંમત ચોવીસ હજાર મોબાઈલ ફોન રોકડ

છવ્વીસ નવ બે હજાર પચીસ ના રોજ એક એનડીપી તથા પંચાણું મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે આ ગુનાની વિગત એવી છે કે નુરાની મસ્જિદથી શાલીમાર ચાર રસ્તા તરફ જતા રોડ ઉપર જલારામ ઝૂંપડપટ્ટીની સામે રોડ ઉપર જાહેરમાં એક ઇસમ કે જેનું નામ મોહમ્મદ ફારૂક નિઝામુદ્દીન શેખ જેની ઉંમર પાંત્રીસ વર્ષ છે તે માદક પદાર્થ મેફ્રન એટલે કે એમડી વિચવા આવેલ હતો તેને રંગે હાથો ઝડપી પાડવામાં આવેલ છે તેની પાસે બે પોઈન્ટ તેતાલીસ ગ્રામ એમડી મેફેડ્રન પકડી પાડવામાં આવેલ છે અને તેના તપાસ વધુ તપાસ કરતા તેના સાથીદારો યોગી તથા અજય ચીરાને વોન્ટેડ જાહેર કરી અને પકડવાની તજવીજ હાલ ચાલુ છે આ આરોપીના ગુનાહિત ઇતિહાસ અંગે અમે હાલમાં વધુ જાંચ પડતાલ કરી રહ્યા છીએ